પણ એમની સૂચના પ્રમાણે મને એમણે કીધું કે તમે પ્રમુખ સ્થાન તો તમે ભોગવો. એટલે ગૌતમભાઈને વિનંતી.
વિશ્વ વિકલાંગ દિન છે. નડિયાદની અસ્મિતા અભિવાદન સમિતિ નડિયાદ, ખેડા જિલ્લા સિનિયર સિટીઝન ફેડરેશન, નડિયાદ પશ્ચિમ સિનિયર સિટીઝન, માઈ કૃપા તમારી અને નડિયાદની જય માનવ સેવા પરિવાર, જુદી જુદી સંસ્થાઓ દ્વારા આજે વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે અંધજન મંડળ નડિયાદના પ્રમુખ મંત્રી શ્રી, ટ્રસ્ટી મંડળ અને સૌ કર્મચારીઓનું સન્માન રાખ્યું છે. આ સંસ્થામાં અંદર આવીએ અને જે જોયું વાતાવરણ બહુ દિવ્ય છે અને આપણા ઘરમાં બે ત્રણ છોકરાઓ નાના હોય એમને રાખવા પણ બહુ અઘરા પડે છે, ત્યારે આવા જે બાળકોને જે રાખવાના છે એ કામ બહુ અઘરું છે. એ આઈ કેમ્પ કરે છે આખા સમગ્ર, આમ તો ગુજરાતમાં કરે છે, પણ ખાસ કરીને નડિયાદ અને આદિવાસી વિસ્તારમાં, બાલાસિનોર તાલુકો હોય, મહીસાગર જિલ્લો હોય, અંધજન મંડળ એટલે સમર્પિત છે, પણ ખેડા જિલ્લાની ગુજરાત જુદી જુદી સંસ્થાઓ છે. એ એના માટે એક માણસ સ્પેશિયલ એક ડ્રાઈવર રાખે છે અને એક ગાડી રાખી છે. તો
સત્યનારાયણભાઈ ફેડરેશન પ્રમુખ, મહામંત્રી ભરતભાઈ, ભાસ્કરભાઈ, ગૌતમભાઈ, મુકેશ લખમાણી, વિપુલભાઈ અને આપ સૌ આમંત્રિત. અંધજન મંડળ અને દિવ્યાંગ સ્નેહ સર્વગ્રાહી સંસાધન પુનર્વસન કેન્દ્ર, એનું નામ જ છે સ્નેહ. એટલે આ જે બાળકો ઉપર છે, આ બધા જે બેઠેલા છે ભાસ્કરભાઈને એમના સ્ટાફને, એ બધા ખૂબ જ સ્નેહપૂર્વક એમને રાખતા, એટલે એ નામ યથાર્થ છે. અને સર્વગ્રાહી એટલે દરેક ક્ષેત્રનું, દરેક પ્રકારનું સંસાધન અને પુનર્વસન પુનર્વસન કરવું, એમનામાં સંસ્કારો શીખવા, શિક્ષણ આપવું, આ બધું કહેવાય. એટલે એક નામ યથાર્થ છે, એ બદલ હું એમને અભિનંદન. ભાસ્કરભાઈનું તો સૂર્ય આગળ દીવો ધરવા જેવું છે. જે સર્વગ્રાહી પ્રતિભા કહીએ તો એનાથી વિશેષ કંઈ નથી. એમણે મેનેજર તરીકે, સિનિયર મેનેજર, ઘણી બધી સંસ્થાઓમાં વહીવટ કુશળકર્તા તરીકે નામના મેળવેલી છે. આપણા ફેડરેશનમાં પણ ચાર પાંચ છ વર્ષથી લગભગ સેવા આપી રહ્યા છે. એમનું માર્ગદર્શન એટલું સચોટ છે, કોઈ પણ પ્રમુખ મંત્રી આવે તો એમનું સચોટ કરવા દેતા.
અને અંધજન મંડળમાં તો સમર્પિત, ગૌતમભાઈએ કહ્યું એમ, મુકેશ લખમાણી એમને લખપતિ કહું, મનના લખપતિ. અને વિપુલભાઈએ તો વિરેન્દ્ર વીરો મહેન્દ્ર, એમની ઉદારતા વિપુલ પ્રમાણમાં. આ મકાન બનાવવામાં દસ લાખ ઉપર આપ્યા છે, એટલે એમના માટે તાલીઓ થઈ જાય આ મહાનુભાવો. અને
ત્રણ ડિસેમ્બર આજે વિકલાંગ દિવસે આ અલગ અલગ સંસ્થાઓ દ્વારા યોજવામાં આવેલા વિકલાંગ દિવસ પર આપણી નડિયાદની સંસ્થા અંધજન મંડળ દ્વારા જે આ સેવાઓ કરવામાં આવે છે એના માટે આપણે એમના અભિવાદન અને સ્વાગત માટે સૌએ જે કાર્યક્રમ કર્યો એના માટે ગૌતમભાઈને તો ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે અંધજન મંડળના પ્રમુખ, મંત્રી અને આખો સ્ટાફ. મિત્રો, આ સેવા કરવો, આટલો સમય આપવો એ બહુ અઘરું કામ છે. એટલે એટલો સમય આપી આ આપણા ઘરમાં બે બાળક સાચવવા મુસીબત થાય છે અત્યારે, આવા વિકલાંગ બાળકોને, મેન્ટલી ડિસ્ટર્બ સૌ છોકરાઓને સાચવવા ને એમને આખો દિવસ અહીં રાખી આ સુંદર સેવા કરવા બદલ ખૂબ ખૂબ અંધજન મંડળની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને અભિનંદન આપું. સૌ સંસ્થાઓ વતી, ફેડરેશનની સૌ સંસ્થાઓ વતી એમને ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે ઈશ્વરને એવી પ્રાર્થના કરીએ કે આ બધાઓને એ શક્તિ પ્રદાન કરે કે આ સુંદર કાર્યક્રમ જેટલો લાંબા સમય સુધી ચાલુ રહે અને કરતા રહો એવી અપેક્ષા રાખું. સાથે સાથે આપણે આ નિમિત્તે ફેડરેશનના ચેરિટી ફંડમાંથી આવતીકાલનું ભોજન પણ આપણી ચેરિટી ફંડમાંથી આપવાનું નક્કી કર્યું છે. તો આપણે ભાસ્કરભાઈને કહું એમને અર્પણ કરીએ. મંડી આવો.
બધા બધા.
આવી જાઓ, આવી જાઓ. આવો.
એ મારે પોઈન્ટ.
આવો.
ભાઈ.
બરોબર, તમને તમને
આવો. ફોટાઈ લેજો બે ત્રણ.